નમસ્કાર, હું પ્રો-જી કંપનીમાંથી હિમાંશુ રાવલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા જોડે એક આપણા ખૂબ જ જૂના ડિસ્ટ્રીબ્યુટર છે કે જેમનું નામ છે અંકિતભાઈ અને એમની ફર્મનું નામ છે abcvesma. તો અંકિતભાઈ જોડેથી આપણે એમનો પ્રો-જી જોડે શું અનુભવ છે તેની આપણે થોડી વાત કરીશું આજે. તો અંકિતભાઈ, તમે કેટલા વર્ષથી પ્રોજીનું કામ કરો છો?
હિમાંશુભાઈ, પ્રો-જી એગ્રોનું કામ 2009થી એબીસી વેસ્માની બ્રાન્ચની અંદર આપણે શરૂ કર્યું હતું અને 2016-17ની અંદર આપણે લબ્ધિ એન્ટરપ્રાઇઝની અંદરથી કન્ટિન્યુ કર્યું છે.
ઓકે,
એટલે આપણી પાસે પ્રો-જી એગ્રોનું કામ જોઈએ તો 2009થી છે.
એટલે કે તમે છેલ્લા 16 વર્ષથી પ્રોજીનું કામ કરો છો.
હા, જે સમયે ઓર્ગેનિકનું કદાચ કોઈને નામ બી ખબર નહીં હશે કે ઓર્ગેનિક શું છે, એ સમયથી આપણી પાસે પ્રો-જી એગ્રો છે. એટલે આજે બજારમાં જે રીતે લોકો ઓર્ગેનિક ઓર્ગેનિક કરે છે ને, તો પ્રો-જી એગ્રો તો 2009થી મારી જાણમાં ઓર્ગેનિકનું કામ કરે છે અને કંપની તો તે પહેલાંની ફાઉન્ડ થયેલી હશે.
કરે છે, સાચી વાત છે. તો કંપનીનું આપણે ફાઉન્ડિંગ યર પણ 2008 છે અને હવડા 8 તારીખે એનો ફાઉન્ડેશન ડે પણ હતો આપણો કંપનીનો, તો તે પણ અમે સેલિબ્રેટ કર્યો. તો તમે જે પ્રો-જી કંપની સાથે આટલા વર્ષથી જોડાયા છો, તો તેની પ્રોડક્ટ વિશે અને ખેડૂતોના કેવા પ્રતિસાદ છે એના વિશે તમે થોડી વાત કરશો?
હિમાંશુભાઈ, પ્રો-જી કંપનીનું મેં કહ્યું એ પ્રમાણે મને પોતાને ખબર ન હતી કે 2008માં જ કંપની ફાઉન્ડ થઈ હતી, તો 2009થી અમે છે, એનો મતલબ કે સ્ટાર્ટિંગથી બધી જ પ્રોડક્ટથી અમને વાકીફ છે અને અમને નોલેજ છે.
સ્ટાર્ટિંગથી તમે છો, વાકેફ છો. હમ હમ
તો સૌથી પહેલાં પ્રો-જી એગ્રોની અંદર અમે વનવૃદ્ધિ વેટેબલ પાવડર અને વનવૃદ્ધિ સોઇલ નામની પ્રોડક્ટ વેચતા હતા અને એનું એક્સ્ટ્રાઓર્ડિનરી રિઝલ્ટ હતું.
ઓકે.
ત્યારબાદ કંપની વનવૃદ્ધિ ગ્રેન્યુલ્સ લાવી, જે આ ગ્રેન્યુલ્સનું 1 કેજીનું પેકિંગ છે, જેની અંદર કંપની પાસે 48 કેજી, 24 કેજી, 10 કેજી, 8 કેજી અને 1 કેજી એમ સમગ્ર બધી જ રીતના ખેડૂતો, એટલે નાના મોટા બધી જ ટાઈપના ખેડૂતોને આવરી લઈ એ
8 કેજી, 5થી 6 પ્રકારના પેકિંગ આપણે આપીએ છીએ.
પેકિંગ છે. પેકિંગ છે.
ઓકે,
તો આજની તારીખની અંદર મને કોઈ પૂછે ને કે પ્રો-જી એગ્રોની અંદર સારામાં સારી પ્રોડક્ટ કે જે અમે વેચીએ પણ છે અને અમને પોતાને રિઝલ્ટ પણ સારા મળે છે, વનવૃદ્ધિ ગ્રેન્યુલ્સ, જે વનવૃદ્ધિ ગ્રેન્યુલ્સ છે જેમાં 18 જાતના માઇક્રોન્યુટ્રન્ટ્સ એક સાથે આવે છે, પ્લસ કોઈ પણ સમયે પાકમાં આપી શકાય છે.
એન્યુઅલ. ઓકે,
ઘણી બધા માઇક્રોન્યુટ્રન્ટ્સ બજારમાં મળે છે, જે કોઈ કહે છે કે પહેલા અપાય, રોપણી પછી અપાય, કોઈ કહે છે કે રોપણી પછી અપાય. તો આ એક પ્રોડક્ટ એવી છે કે કોઈ પણ સમયે કોઈ પણ પાકની અંદર આપી શકાય.
આપી શકાય.
આ એક પ્રોડક્ટ છે. ત્યારબાદ બીજી એક પ્રોડક્ટ જે છે એ ચોકીદાર છે.
ચોકીદાર.
આ ચોકીદાર જે પ્રોડક્ટ છે ને એ જીવાતની પ્રોડક્ટ છે.
કંપનીએ બનાવી છે જીવાત પર, જેના જીવાત પર એક્સ્ટ્રાઓર્ડિનરી રિઝલ્ટ આવે છે ઓર્ગેનિકની અંદર.
ઓર્ગેનિકમાં એ પણ.
પણ ખેડૂતોએ અને અમે પોતે એવું અનુભવ્યું છે કે ચોકીદારનું રિઝલ્ટ ભૂંડની ઉપર એક્સ્ટ્રાઓર્ડિનરી છે.
સરસ.
જીવાતની ઉપર તો છે જ, પણ આની ગંધ એટલી તીવ્ર છે કે ભૂંડને પણ ખેતરમાં આવવા નથી દેતા.
આવવા નથી. અને ખેડૂતો જે ભૂંડ માટે ઉપયોગ કરે છે તો તમારા રિપીટ કસ્ટમર થાય છે એમાં?
અમારે ત્યાંથી 100 ખેડૂત ભૂંડ માટે લઈ જાય છે તો એની અંદરથી 95% કસ્ટમર રિપીટ થાય છે.
ઓકે, તો સારો રેશિયો કહેવાય, 95% રેશિયો કહેવાય રિપીટ કસ્ટમરનો.
હા,
ઓકે.
પ્લસ ખેડૂત મિત્રો, અત્યાર પછી જે પ્રોડક્ટની ડિમાન્ડ છે બજારની અંદર, એ રીતે પ્રો-જી નવું ડેવલપમેન્ટ પણ ઘણું કરે છે અને આરએનડીની અંદર પોતે છે, એવું નથી કે બીજા પાસે જોબ વર્ક કરાવીને લઈ લીધું. માટે બજારની અંદર જે ડિમાન્ડ છે કે હવે શું જોઈએ, માઇક્રોન્યુટ્રન્સ એમની પાસે ચિલેટેડ ફોર્મની અંદર આવી ગયું, તો એ જ રીતે એમણે ઓર્ગેનિક ફોર્મની અંદર એનપીકે પ્લસ કાર્બન એવી રીતે સિક્યોર લોન્ચ કરી છે. અને આ સિક્યોરના રિઝલ્ટ પણ એક્સ્ટ્રાઓર્ડિનરી છે, કારણ કે લિક્વિડની અંદર ખેડૂતોને ખબર હશે કે બજારની અંદર એનપીકે પ્લસ કાર્બન કોઈ જ કંપની પાસે અવેલેબલ નથી.
અવેલેબલ નથી. અને અંકિતભાઈ, સોરી, હું તમને વચ્ચે રોકું છું. આપણી ટોટલી એનપીકે વોટર સોલ્યુબલમાં ડિપેન્ડન્સી ચાઇના ઉપર છે. જે પણ વોટર સોલ્યુબલના ગ્રેડ આવે છે 19 19 19, 13 0 45, બધું ચાઇનાથી આવે છે. તો આ આપણા દેશની પ્રોડક્ટ છે એટલે વોકલ ફોર લોકલ પણ થઈ જાય છે. બીજું કે કેમિકલનો ઉપયોગ પણ ખેડૂતો ઓછો કરી શકે છે અને કાર્બનની ઉણપ તો સર્વત્ર બધી જગ્યાએ છે જ, એ માટે પણ આ એક ક્રાંતિકારી પ્રોડક્ટ છે.
ઓકે હિમાંશુભાઈ, પ્લસ બીજું એક વસ્તુ ઓબ્ઝર્વ કરી છે અમે પોતે બી કે બજારમાં જે મળે ને, ધારો કે એનપીકેના બી જે ગ્રેડ મળે છે તો ક્યાં સ્પ્રે કરી શકાય, ક્યાં ડ્રેન્ચિંગ કરી શકાય, તો અલગ અલગ ગ્રેડ લેવા પડતા હોય.
ડ્રેન્ચિંગ કરી, સાચી વાત છે,
આ તમારી પ્રોડક્ટને આપણે બંને રીતે ઉપયોગ કરી શકીએ છીએ કે સ્પ્રેની અંદર પણ આપી શકાય અને નીચે ડ્રેન્ચિંગમાં પણ આપી શકાય.
આપી શકાય, આપી શકાય. અને મેં એવું જોયું છે કે ઘણી તમારા જેવા બીજા ડિસ્ટ્રીબ્યુટરો પણ એવું કહે છે કે સાહેબ, આ પ્રોડક્ટ ખેડૂત ડબલું લઈને ફરીથી માગતો આવે છે, એ ટાઈપની આ પ્રોડક્ટ છે આપણી સિક્યોર, કે જે એનપીકે પ્લસ ઓર્ગેનિક કાર્બન જેમાં આવેલું છે.
ઓકે, અને હિમાંશુભાઈ, બીજું કે અત્યારે જ તમે લોકો જસ્ટ લોન્ચ કરી છે
યસ, રેસ્ક્યુ.
રેસ્ક્યુ, જે બજારની અંદર લિક્વિડની અંદર ફર્સ્ટ ટાઈમ કોઈ ફંગીસાઇડ હશે, કારણ કે લિક્વિડની અંદર પાવડર ફોર્મની અંદર તો ફંગીસાઇડ ઘણા મળે છે, ઇવન ફૂગ બી ઘણી મળે છે કે ફૂગ ફંગીસાઇડનું કામ કરી લે છે, પણ 100% લિક્વિડની અંદર કોઈ ફંગીસાઇડ ફર્સ્ટ ટાઈમ પ્રો-જી લાવ્યું છે.
યસ, ફૂગ પણ લાવ્યું છે. અને ઓર્ગેનિકની અંદર આપણું જે ફંગલ ડિફેન્સ છે, એન્ટીફંગલ પ્રોપર્ટી ધરાવે છે રેસ્ક્યુ, એ ઓર્ગેનિકની અંદર આપણે ફૂગને કંટ્રોલ કરીએ છીએ.
ઓકે.
કે જે બજારમાં ઓપ્શન અવેલેબલ છે એ કેમિકલ ફોર્મમાં છે. તો આપણે એવો પોર્ટફોલિયો પ્રોજીની અંદર બનાવવા માંગીએ છીએ કે કોઈ ખેડૂતને ઓર્ગેનિક કરવું હોય તો આપણા જોડે બધા જ ખેડૂતના પ્રોબ્લેમનું સોલ્યુશન આપણા જોડે હોવું જોઈએ. એમાં અમે બલ્ક ફર્ટિલાઇઝરમાં પણ સેન્દ્રિય ખાતર ને પ્રોમ પોટાશ પણ તમને આપીએ છીએ. એ રીતની આપણી પ્રોડક્ટ પણ છે. તો છેલ્લે એટલું જ પૂછીશ કે ઓવરઓલ પ્રોજીનું મેનેજમેન્ટ, પ્રોજીની પ્રોડક્ટ, બધી રીતના તમે એને 10માંથી કેટલા માર્ક આપી શકો છો?
10ની અંદરથી 9.9. એક પોઈન્ટ કાપવાનું રીઝન એ છે કે કોઈ પણને એક પોઈન્ટ કાપવો જોઈએ તો આગળ વધવાની એમની જે જિજ્ઞાસા છે એ વધતી રહે.
વધતી રહે.
પ્રોજીને 100% મારો સાથ સહકાર મળશે, કારણ કે કીધું એ પ્રમાણે કે ઓર્ગેનિકનું જ્યારે અભી કોઈને ખબર નથી ને તે દિવસથી આ વિઝન બાજુ કામ કરે છે.
કામ કરે છે.
એનો મતલબ કે વિઝન બહુ મોટું છે, માટે અમે એમના ભાગ છે એનો અમને આનંદ છે.
બહુ મોટું ખૂબ ખૂબ આભાર તમારો. અને અંતમાં એટલું જ કહીશ કે અમે હજુ પણ નવી પ્રોડક્ટ રિસર્ચ કરીને ખેડૂતો સુધી પહોંચાડવા માગીએ છીએ. એનું એક જ કારણ છે કે અમારા બે ગોલ છે, સ્વાસ્થ્ય બચાવવું છે ધરતી માતાનું અને માણસનું. જો ઓર્ગેનિક તરફ આગળ વધીશું તો આપણે આપણી ધરતી માતાને પણ સમૃદ્ધ બનાવીશું અને માણસોમાં પણ દિવસે ને દિવસે જે રોગ વધતા જાય છે, આપણે જોઈએ છે કે આપણે કોરોના જોયો, બીજા પણ કેન્સરનું પ્રમાણ પણ અત્યારે વધતું રહેલું છે. તો આ બધાનું એક કારણ કેમિકલ ખાતર દવાઓ હોઈ શકે છે. તો અમે એવું ઈચ્છીએ છીએ કે ભવિષ્યમાં અમે વધારે ખેડૂતોને ઓર્ગેનિક તરફ દોરી શકીએ અને આવનારી પેઢીનું આપણે જતન કરી શકીએ. તો ધન્યવાદ.